Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના એક નવા બ્લોગમાં. તો તમને બધાનું મારા બ્લોગમાં સ્વાગત છે અને મારા નવા વિડીયોમાં સ્વાગત છે. તો કેમ છો બધા? તમે તમારા બધાના ઘરે મજા છે? I hope કે. તો બસ આપણે આજે નાસ્તો કમ્પ્લીટ કર્યો છે. આજે આપણે બધું કામ પડ્યું છે, તો મેં કીધું લાવ આપણે બધું કામ કરી નાખીએ. પહેલાં આપણે છે ને video લઈ લઈને કે આપણે કામમાં ને કામમાં સાવ ભૂલી જઈશું અને મિલુબેન હોય ત્યાં લગી તો આપણે કંઈ કામ જ ન થાય. એટલે બસ એ છે ને આમ ગયા છે તો આપણે ઝટઝટ આપણે કામ કરી નાખીએ અને બસ આપણે બધું કામ કરીને નવરા થઈ જઈએ. એટલે આપણે થોડી વાર આરામ કરવો ને તો કરે, કેમ કે તડકાનું હવે છે ને આમ બહુ બધું ઓલું થાય છે. તડકો હમણાંથી બહુ જ પડવા માંડ્યો છે, એવી ગરમી થાય છે ને આપણે દિવસે એમ થાય છે કે પંખા વગર નથી રહેવાતું. તો બસ હવે આપણે ઝટઝટ પહેલાં કામ કરી નાખીએ. બેલુબેન આવી ગયા છે ને બેઠા બેઠા છે ને પેપા પીગ જોવે છે. હવે એને કાર્ટૂનમાં રસ જાગવા માંડ્યો છે, નકર પહેલાં એ છે ને ખાલી શું કહેવાય આપણે મોબાઈલમાં જ તે જોતી, ટીવીમાં ના જોતી, પણ હવે વાંધો નથી આવતો, હવે જોવે છે. તો જોવે એ બેઠા બેઠા હમણાં કહેશે ઓશીકું આપો એટલે હું સૂતી સૂતી જોઈશ. તો બસ એ આપણે ટીવીને એવું જોવે ત્યાં આપણે છે ને મસ્ત મજાનું કામ થઈ જાય. કામીનું શું જોવો? ડાગલા? અરે વાહ, હાય ગરમી. સોંગ સાંભળતા સાંભળતા કામ કરવાની કે અલગ જ મજા છે, બહુ મજા આવે સોંગ સાંભળતા સાંભળતા. અત્યારે સોંગ એ મસ્ત મસ્ત આવે છે. કરવું છે પૈસાનું? શું કરવું છે એનું? શું મમમ લેવું? હા, શું મમમ લેવું છે તારે? પુષ્ટિ એ પણ મેં કીધું લાવ આપણે વહેલા હાર રસોઈ કરી નાખીએ. વહેલા હાર નવરા થઈ ગયા છે તો રસોઈ વહેલા હાર કરી નાખવી સારી. તો જો બટેટા બાફા મેકી દીધા છે, તો આજે કંઈક ખાસ બનવાનું છે. શું તો તમે બન્યા રહેજો અને ઠેઠ છેલ્લે સુધી જોજો કે શું બનાવીશ. બટાટા બાફા મૂક્યા છે અને બસ આપણે રોટલીનો લોટ તો કમ્પ્લીટ જ હોય. તો બસ આપણે તો ગાઈઝ આપણે વાગ્યા છે 11:45 ને આપણે જો બટેટા બાફા મેકી દીધા છે અને આપણે શું બનાવવાનું છે તમારે જો જોવું હોય તો છે ને બ્લોગમાં બનાવી રહેજો. અને આજે કંઈક ખાસ વસ્તુ બનાવી છે, ખાસા ટાઈમથી નથી બનાવી અને આની પહેલાં પણ મારો vlog છે, પણ આ આપણે એટલે એ ટાઈમે બનાવી હતી, પછી બનાવી જ નથી. તો મેં કીધું લાવ આજે આપણે છે તો આપણે એ બનાવી નાખીએ. ગેસ કરજો અને કોમેન્ટમાં કહેજો કે શું બનાવવાની વાત કરું છું. તો બસ બને રહેજો વ્લોગમાં અને જોજો કે હું શું બનાવીશ. શું કરે છો એને? લે આ તાવું છે, આ તાવું છે હું ને કીટી બાર છે. કીટી બાર છે ને એના ઢીંગલાથી રમે છે.
ટીનાને સુવડાવે છે, ચૂંદડી બુંદડીને બધું લીધું છે. જો ચૂંદડી બુંદડીને લીધું છે ને બસ એને જો સુવડાવે છે ને છાની રાખે છે ને કંઈક નખરા કરતા હોય.
આપણા બટેટા બફાય છે ને આપણે જો ડુંગળીને કટિંગ કરીએ છીએ તો બસ બટેટા બફાઈ જાય એટલે પછી આપણે વઘારી નાખીએ ને પહેલાં આપણે બધું છે નાખવાનું છે, ડુંગળી ટમેટા ને બધું આપણે સુધારી નાખીએ. તો બસ મેં કીધું લાવો આ ડુંગળી બટેટાને પહેલાં આપણે સુધારી નાખીએ એટલે ત્યારે આપણે કાંઈ ઝંઝટ નહીં, એટલે સીધા આપણે શું કે વઘારવાનું જ રહે. અને જો નીલુબેન છે ને રમે છે, સીટી વાગે પહેલાં હું લોક બંધ કરી દઉં.
બટેટા છે ને બફાઈ ગયા છે તો મેં ફોલી નાખીએ, એટલે હજી ગરમ છે એટલે પંખો શરૂ કરીને આપણે બાફ ઠરવાઈને મેક્યા છે, બફાઈ તો ગયા છે. બસ પછી આપણે એનો જો હવે જોતા જજો કે આપણે હવે શું બનાવવાના છીએ. તો બસ થોડાક ટાઈમમાં તમારા સસ્પેન્સનો એન્ડ આવી દઈશ. તો બસ બન્યા રહેજો વ્લોગમાં.
બસ તો આપણે બધું ટોટલી બધું પ્રિપેર આપણે કરી નાખ્યું છે. ડુંગળી સમારાઈ ગઈ છે, ટમેટા બે સુધાર્યા છે અને એક આપણે શું કહેવાય આપણે જે આદુ ખમણવાની ખમણી છે ને એનાથી થોડું ક્રશ કરી નાખ્યું છે. આપણે બટેટા પણ હવે થઈ ગયા છે અને એમાં છે ને આપણે થોડાક બહુ ઓલા ઠંડા કરી નાખ્યા છે જેનાથી આપણે સરખા તળાઈ જાય. બસ આપણે જો હવે કઢાઈ મૂકી દીધી છે, એમાં આપણે છે ને બટેટામાં આપણે શું કહેવાય કઢાઈમાં તેલ નાખીને એમાં થોડુંક મરચું નાખીને બટેટાને થોડી વાર સાતળી દઈશું એટલે એનો ફ્લેવર બટેટાનો પણ મસ્ત થઈ જાય. એટલે આપણે જ્યારે જે બનાવવાનો છે ને એમાં એ મિક્સ થઈ જાય. એટલે બસ તમે વિચાર કરજો ને મને કોમેન્ટમાં કહેજો કે હું શું બનાવવાનું કહું છું.
આપણે તેલ મૂકી દીધું છે અને બસ હવે આપણે છે ને મરચું નાખીને બટેટા છે ને એમાં એડ કરી દઈશું. થોડી વાર છે ને મસાલા સાથે મરચાં સાથે મિક્સ કરી લઈશું.
તેલ શું કહેવાય આપણે મૂકી દીધું છે લોયું. બસ આપણે એમાં હવે છે ને બે પાવડા જેટલું તેલ નાખશું. જો ઘટે તો પછી માથે નાખશું, વધારે થઈ જાય તો ન મજા આવે. એટલે આપણે બે પાવડા જેટલું આમાં તેલ એડ કરી દઈશું. બસ હવે આ આપણે તપેલું તો ઓલરેડી ગરમ જ છે. બસ એમાં આપણે છે ને થોડુંક અમથું જીરું નાખીને, જીરું નાખીને આપણે સમારેલી જે ડુંગળી હતી એને આમાં આપણે બધી આપણે એડ કરી દઈશું. અને આદુ લસણ જે તૈયાર પેસ્ટ કરવી એ આપણે આમાં એડ કરી દઈશું. તો આપણે શું કહેવાય ડુંગળીને જીરું ને બધું એડ કરીને આપણે જે ડુંગળી સોતરાઈએ છીએ, ડુંગળીનો કલર થોડોક ફેરવે પછી આપણે આમાં બાકીની બધી વસ્તુ એડ કરશું. તમને થોડોક આમ ઓલા જોવામાં ઓલું લાગશે કેમ કે આપણે ક્યાંય હરખી મૂકવાની જગ્યા નથી એટલે બહુ ઓલો વાંધો પડે, પ્રોબ્લેમ આવે, પણ એડજસ્ટ કરી દેજો પ્લીઝ, સોરી એના માટે. તો આપણે આ ડુંગળી હવે છે ને આપણે બધા એમાં છે ને મસાલા પહેલાં એડ કરી નાખશું. આપણે સ્વાદ પ્રમાણે તમારે જેટલું તીખું કે એમ રાખવું એ પ્રમાણે તમે મરચું નાખો. પછી થોડું ધાણા જીરું નાખી દીધું છે, હળદર. બસ હવે આને છે ને આપણે ડુંગળી સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. આપણે બનાવીએ છીએ દમાલું. આપણે કેટલા ટાઈમથી આપણે દમાલું નહોતું બનાવ્યું, તો મેં કીધું લાવો છે આપણે ટાઈમ છે તો બનાવી નાખીએ. ટાઈમમાં તો અમુક એટલું બધું કંઈ ફેર ના પડે, પણ તોય તે બસ આપણે જો ટમેટાને જે સમારેલું ને પ્યુરી હતી એ બે પણ આપણે નાખી લઈએ. હવે ટમેટા જલ્દી આપણે ચડી જાય એટલે એના માટે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હવે આપણે થોડી વાર ચડવા દઈશું. ચડે ત્યાં હું છે ને મસ્ત તમારા માટે સ્ટેન્ડ ગોઠવી લઉં. આ video એક થોડોક ઓલો કરી લેજો. મેં કીધું ને આપણે તમારા માટે મસ્ત આપણે સેટ કરી દીધો છે. મને કહેજો તમને બધું ચોક બધું દેખાય છે ને? તો જો આપણું મસ્ત ચડે છે. બસ હવે આપણે ત્યાં ચડાવવાનું આની માટે મસાલો આપણે નાખી દીધો છે, એટલે થોડીક ચડવા દેશું ને પછી આપણે જે લીંબુ તો નથી એટલે આપણે ચાટ મસાલો અને ગરમ મસાલો આપણે એડ કરી દઈશું. બસ આપણું તૈયાર થઈ જશે. બસ આટલું હતું. આપણે ઘણા ટાઈમથી નહોતું બનાવ્યું દમાલું, તો મેં આપણે આજે બનાવી નાખીએ. તો કેવી રીતના તમે બનાવો છો મને કોમેન્ટમાં કહેજો. અને આપણે એ બ્લોગ તો આપણે પહેલાં નાખી દીધો છે અને બસ આ vlog એ રીતે તમે જોજો. અને બસ આપણે હવે ડુંગળી ટમેટાનું ચડે છે. સિમ્પલ આપણે બનાવીએ, આપણે કંઈક બહુ ઓલું નથી કરવું, સિમ્પલી આપણે બનાવીએ છીએ. કેમ કે આપણે કંઈક બનાવવાને ઓલું તો નહોતું, પણ મેં ગુલાબ છે તો બટેટા ઝીણા ઝીણા હતા તો મેં લાવ આપણે બનાવી નાખીએ. તો આપણે જો દમાલું બનાવી નાખ્યું છે.
ગાઈસ, આપણે છે ને જો શાક થઈ ગયું છે ને આપણે બસ હવે રોટલી માંડીએ છીએ. તો જો આપણે રોટલી કરી નાખીએ ને પછી આપણે જમવા બેસી જઈએ. વાગ્યા તો પોણો હજી 12:30 12:45 જેવું થયું છે, પણ તો કે આપણે ઝટઝટ રસોઈ કરી નાખીએ. કમ્પ્લીટ કરી નાખ્યું છે ને મિલુબેન આજે રમકડા બધા આપણે વેરા છે, અહીંયા છે, રમવું નથી. તો બસ હવે આપણે છે ને ઠેલીમાં એને ભરી દઈને પછી એને નવડાવીને એને સુડાવી દે છે. બેને નાવાનું બાકી, બપોરે જ તે નવડાવું, દિવસે ના નવડાવું. અને કહે છે એમ કે આપણા ઘરે તો મેં પેલા આપણે છે ને કપડાં શું કહેવાય, સોરી, આપણે એના રમકડા બધા ભરી લઈએ અને પછી છે ને નવડાવીને સુડાવી દઈએ. બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે.
આપણે જે જમી લીધું છે રાતનું ને જમીને આપણે ઉપર આવ્યા છીએ થોડી વાર. 10 હજી વાગ્યા છે, તો મેં કીધું થોડી વાર આપણે vlog, મમ્મી નીચે સિરિયલ જોતા હતા, તો મેં કીધું આપણે vlog ઉપર લઈ લઈ, પછી એમાં ખોટું આપણે ડિસ્ટર્બન્સ થાય એના માટે. તો મેં કીધું લાવ આપણે આજે શું બનાવ્યું, તો વઘારેલા ભાત કર્યા હતા ખાલી ઓનલી, કેમ કે આપણે કંઈ બીજી કંઈ બનાવવાની ઈચ્છા નહોતી. પણ મમ્મી કે ખીચડી કરી નાખો, મેં ખીચડી કરતાં વઘારેલી ભાત કરી નાખીએ, તો બસ વઘારેલા ભાત કરી નાખ્યા અને બસ જમીને જો ઉપર આપણે બેઠા છીએ. તો હમણાં આપણે નીચે જઈએ છીએ, ખાલી બ્લોગનો એક નાની એવો કટકો લેવા જ ખાલી ઉપર આવી છું. તો બસ આપણે જો થોડી વાર નીચે ટીવી જોશું ને પછી રાહુલ આવે એટલે પછી આપણે નાઈ ધોઈને ઉપર પાછા આવી જશું. અત્યારે ગરમી એટલી છે ને કે તમે વાત જવા દો, પંખા વિના કે નામ ના એમાં તો એમ જ થાય કે બાથરૂમમાં જ આપણે રહીએ, કાંઈ બીજે ગમે જ નહીં આપણને. તો બસ આપણે બધું કામ તો કરી નાખ્યું છે, બધું કામ તો કમ્પ્લીટ થઈ ગયું છે. બસ હવે આપણે નાહી ધોઈને સુવાનો જ બાકી છે. પેલું બેન પણ આ રહ્યા, બગા આવવાના શરૂ થઈ ગયા છે. જો ઈ ત્યાં રહી. શું કલસ તું? તે જમજમ કરી લીધું? શું જમી? શાક દહીં ખીચડી ખાધી છે, દહીં ખીચડી. શું છે?
બુટી.
હે?
પૈસા.
હે? બાબા જવું છે. તો ગાઈસ અમે જઈએ છીએ અત્યારે આટો મારવા બહાર. બસ આ ખાલી અત્યારમાં ચક્કર મારીએ, આટો મારીને પાછા આવી ગયા છે. મેં એવું હતું કે રાહુલ છે ને પછી પાવર બેંક લઈ જાય ને, પાવર બેંક એના દોસ્તારના બેગમાં ભૂલી ગયા હતા. બસ અમે લેવા ગયા હતા અને આપણે આટો મારવા ગયા હતા. તો બસ આપણા બ્લોગનો એન્ડ કરવાનો ટાઈમ આવી ગયો છે. જો મિલુબેન પણ સૂઈ ગયા છે. એ સૂઈ જાય એટલે શાંતિ, અડધે રસ્તેથી સૂઈ ગઈ હતી, એને નીંદર આવતી હતી એટલે કેમ કે ઘણો ટાઈમ થઈ ગયો છે, 12 વાગવા આવ્યા છે. એ રસ્તે અડધે નહોતા પહોંચ્યા ત્યાં એ સૂઈ ગઈ હતી. તો બસ પાવર બેંકને બધું આપણે લઈને આવી ગયા છીએ. તો કેવો લાગ્યો મારો બ્લોગ? મારા બ્લોગમાં લાઇક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારા નવા video ના નોટિફિકેશન તમને મળતું રહે. તો બધાને બાય બાય ને જય શ્રી કૃષ્ણ.